ભાઈ, Hello guys, welcome back to my YouTube channel. તો આજે છે જન્માષ્ટમી, તો બધાને જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. તો આજે એક સરપ્રાઈઝ છે, બહુ મોટી સરપ્રાઈઝ છે, એ પણ આપણી નથી, આપણા જીગરજાન મિત્રની છે. કઈ કહેવા માંગીશ ભાઈ?
સરપ્રાઈઝ શું છે એ હમણાં બતાવીએ, વ્લોગમાં બન્યા રહેજો આગળ. હું નહીં હું નહીં.
સવાર સવારમાં આવ્યા છો, આજે જન્માષ્ટમી છે.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ ભાઈ. આજે છે આઠમ ને બધે તહેવાર. સૌથી નવરો માણસ હોય ને તો આ એક જ છે, બીજું કોઈ નથી. તમારા તમારે
ભાઈ, wine wine matching matching wine shirt, wine shirt.
આવ લુખી લાશ, લુખી લાશ, લુખી લાશ, મોટી લુખી લાશ, મોટી લુખી લાશ છે.
તમારે તમારે જન્માષ્ટમી નું આવે કે આમ રજા આપે તમને?
અમારે રજા જોઈ, અમારે રજા જોઈ.
પગારમાં કમાય એવું?
આ શોરૂમ જ આપણો હોય, તને ખબર હે?
તો તળિયું કાઢી દે. તમારે કોઈને જો ભાઈ લેવો હોય ઘરનો ફોન તો અમને કહેજો, હાવ તળિયું કાઢી દે,
શું કહું તને, શું કહું?
ભાવ ટુ ભાવ આપશે.
આ ભાઈએ મોબાઈલ નો ખર્ચો કર્યો હે, મસ્ત મજાનો આઈફોન
ભાઈ,
બધું તારા જેમ ન હોય.
ફિફ્ટીન, બરોબર.
ઇન્કમ ટેક્સ વાળાની રેડ પડે એવા.
એને લીધો નથી, એને હું ગિફ્ટ આપું અત્યારે. એનો બર્થડે આવે ને આગળ બર્થડે માં ગિફ્ટ આપું, બર્થડે ગિફ્ટ આપું હું.
હાલો, છોટા કરે આ ભાઈ, જુનાગઢ થી આવી ગયા એટલે બે.
ભાઈએ લીધો ફોન.
એક વસ્તુ લઈ લીધી હે.
હા દીપ, શું?
ફાઇનલી આપણે ગિફ્ટ આપી દીધું છે મારા ભાઈને. આઈફોન બતાવે, આઈફોન બતાવ. આ ભાઈએ ને ભાઈ મેં આ ભાઈને ગિફ્ટ આપ્યું છે. એનો બર્થડે આવે છે ભાઈ, એટલે બ્રાન્ડ ન્યુ આઈફોન.
અહીંયા અહીંયા ઉભો રહે, અહીંયા ઉભો રહે, તારો ફોટો પાડ.
તો તારું ચાલુ જ હોય એલા, ગમે ત્યારે કોકનો ફોન હાથમાં આવ્યો નથી. ઉતાર ઉતાર બોસ આપો ભાઈ સારો.
આ તો એવી વાહ ને બધાય નો પોવાય.
હે
આ તો એવી વાહ ને બધાય નો પોવાય.
હા, ઉભો રહે, ફોટો પાડ દઉં.
એટલા
આ તો ગાઈસ આપણે લઈ લીધો છે ફોન. તારે કેદી લે
લાગશે વાર પણ આવશે મજા.
મજા કેદી આવશે પણ?
આઈફોન એટી આવશે ને તેથી
એટી એટી સ્પેલિંગ બોલતો.
Eighteen One eight.
eighteen. અચ્છા,
ત્રણેય જણા જાય છે હવે. આવજો લુખી લાસુ, આવજો
આવજો ભાઈ. તું જમવા જા પેલા, ઓલે એસી નું ટિફિન, રોટલી ઠંડી થઈ જાય તારી.
આવજો.
હા હા સારું ભાઈ. ભાઈ કેવી ફિલિંગ આવે ભાઈ?
સુપર ફિલિંગ.
તો ખીચામાં હમાઈ ગયો ને ફોન, તો વાંધો નહીં.
હમે ગયો, હમે.
તો ગાઈસ હવે આપણે અહીંથી જાશું સીધા રથયાત્રા જોવા. આગળ તમને બતાવીએ રથયાત્રા.
હેલો ગાઈઝ, તો રથયાત્રા પૂરી કરીને આપણે આ જાય છે પાછા બહાર, પાછા જોવા નીકળી ગયા. તો અત્યારે અમારા કાકા હે ભાઈ, હરકા હરકા દેખાય જાય બધા. અહીંથી આપણે જઈએ એક જગ્યાએ બુક કરાવવા હતું ને આપણે જવાનું છે બહાર ફરવા. તો ચાલો આગળ, બહુ ટ્રાફિક એમથી અત્યારે.
અલે એવા ફ્લાઇટ રાહ જોવે આપ.
હે
ફ્લાઇટ રાહ જોવે ફટાફટ.
તો ફરવાનો પ્લાન થઈ ગયો હવે, જાય ક્યાં જાવ છે?
હજી નક્કી નથી ભાઈ.
ના ના, નક્કી હવે તો નક્કી હવે ફાઇનલ એટલે જવાનું.
હમણાં બધાને પાછા કઈક સમજાવશું, કદાચ માની જાય. આજે આવા રસ્તા હાઈવે નો હોય, સાઈડમાં તૂટેલા રસ્તા હોય.
આબુ હો.
હા, એ આબુ એટલે તો હું બનાવી નાખ્યા ને, હવે તો મેં હમણાં બનાવ્યા.